સુરત મહાનગરપાલિકા સંચાલિત નંબર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં સભા પહેલા હોબાળો કર્યો. કચેરીએ આપ પાર્ટી દ્વારા દેખાવ અને વિરોધ કરાયો. હાથમાં પ્લેકાર્ડ સાથે ભારે સૂત્રોચ્ચાર કરાયો.
શાળામાં બાળકોને અભ્યાસ કરાવતા શિક્ષકોને બીએલઓ તરીકે જવાબદારી સોંપવામાં આવતા વિરોધ કરાયો. શિક્ષકોને બીએલઓ તરીકેની જવાબદારી સોંપવામાં આવતા બાળકોના અભ્યાસ પર માઠી અસર પહોંચે છે. શિક્ષકોનું સ્થાન ક્લાસમાંના સૂત્રોચ્ચાર અને નારેબાજી સાથે વિરોધ કરવામાં આવ્યો. શિક્ષણ સમિતિના વિપક્ષ નેતાનો આરોપ, બીએલઓની જવાબદારી પૂરી કરી રહ્યા શિક્ષકોને કામનું ભારણ વધારે છે. શિક્ષકોને વર્ગખંડમાં જ રહેવા દેવાની અપીલ કરાઈ. બાળકોના ભણતરને નુકસાન થશે તેવું જણાવાયું છે. શિક્ષકોને માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યો છે. શિક્ષકોને ઇલેક્શન કમિશનના અધિકારીઓ ધમકી આપી રહ્યા છે. જો શિક્ષકો શાળામાં મળી આવશે તો કાર્યવાહી કરવામાં આવશે તેવી ધમકી પણ આપવામાં આવી રહી છે. સિત્તેર ટકા જેટલા શિક્ષકો બીએલઓની કામગીરીમાં જોતરાયેલા છે. શિક્ષકોને કામનું ભારણ આપવામાં આવે છે, જે શિક્ષકોને શાળામાં વર્ગખંડમાં રાખવામાં આવે તેવી માંગ કરાઈ છે. આઠ જેટલા શિક્ષકો બીએલઓએ આપઘાત કર્યો છે, જેને અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. શિક્ષકોને માનસિક ત્રાસ આપવાનું બંધ કરવામાં આવે તેવું જણાવાયું હતું. વિપક્ષના આક્ષેપો અંગે સમિતિના ચેરમેન રાજેન્દ્ર કાપડિયાનું નિવેદન છે, વિપક્ષનું કામ છે વિરોધ કરવાનું. શિક્ષકો રાજ્ય સરકારના કર્મચારીઓ અને પાલિકા કર્મચારીઓની બીએલઓ તરીકે નિમણૂક થઈ છે, જે કામગીરી શાસન અધિકારી કે શિક્ષણ સમિતિ દ્વારા આપવામાં આવી નથી. ચૂંટણી પંચ દ્વારા આ કામગીરી સોંપવામાં આવી છે. મતદાર યાદી સુધારણાની કામગીરી રાષ્ટ્રહિતની કામગીરી છે. શિક્ષકો તેમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે. બાળકોને ભણાવવાની સાથે એસઆરઆઈ એંસી ટકા કામગીરી તેઓને પૂર્ણ કરી છે. બીએલઓ સારી રીતે કામગીરી કરી રહ્યા છે. ઇલેક્શન વખતે આ કામગીરી કરતા જ હોય છે.
રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત.
રાકેશભાઈ, સામાન્ય સભાથી કયા મુદ્દાઓ વચ્ચે
આજની સભાની શરૂઆત મેં વ્યક્તિગત રીતે સરની કામગીરી દરમિયાન જેટલા શિક્ષક મિત્રો ગુજરાતમાં મૃત્યુ પામ્યા છે એમની શ્રદ્ધાંજલિ શ્રદ્ધાંજલિથી કરી અને મારી સૌથી પ્રાથમિક અને મુખ્ય માંગણી અને એકમાત્ર માંગણી હતી કે શિક્ષકોને બીએલઓની અને સરની પ્રક્રિયામાંથી છૂટા કરવામાં આવે. સરની પ્રક્રિયા થવી જોઈએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી, પણ એ શિક્ષકોના અને બાળકોના ભણતરના ભોગે ન થવી જોઈએ. કોરોનાને કારણે બાળકોનું એક વર્ષ અગાઉ ઓલરેડી બગડી ચૂક્યું છે. આ વખતે પહેલા સત્રમાં પણ શિક્ષકોએ ખાસ અભ્યાસ કરાવ્યો નથી. આ બીજા સત્રમાં એક મહિનો આ સરની પ્રક્રિયામાં ગયો છે, હજી કેટલી ચાલશે એ ખબર નથી. આગળ વસ્તી ગણતરીની પ્રક્રિયા પણ છે. તો આ તમામ પ્રક્રિયાઓમાંથી જો બાળકોને છૂટા કરવામાં નહીં આવે તો બાળકોના શિક્ષણ ઉપર ખૂબ મોટી, માઠી અને ગંભીર અસર પડવાની છે. માટે મેં માંગણી કરી છે કે આ તમામ કામમાંથી શિક્ષકોને તાત્કાલિક મુક્તિ આપવામાં આવે.
કાર્યકર્તા દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું કહેશો?
હા, અમારા અમારે અમે છેલ્લા ઘણા સમયથી આ મુદ્દે લડાઈ આપી રહ્યા છીએ અને અમારી ફરજ છે કે જો બહેરા શાસકો સાંભળે નહીં તો અમારે અમારો અવાજ મોટો કરવો, જેથી કરીને સાંભળે.
Bureau report, L K Star News, Surat.